એવી છે કે આપણે લાખો કરોડો કમાવી શકીએ? પણ આની પાછળનો હેતુ તમે સ્પષ્ટ જોઈ શકો કે વર્તમાન ભાજપ સરકાર એ આદિવાસી વિરોધી છે. કેમ? આ માત્ર શિષ્યવૃત્તિનો પ્રશ્ન નથી, પણ શિષ્યવૃત્તિના બહાને આપણા આદિવાસી બાળકો શિક્ષણથી વંચિત રહે, આપણે શિક્ષણ ના લઈ શકીએ, સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત ના કરી શકીએ, એ માટેના એ લોકોના પ્રયત્નો.
જય આદિવાસી, જય આદિવાસી. नहीं चलेगी। ये भाजपा तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी। ये हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे दंडक, हाय हाय, ये हाय रे दंडक, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। लड़ेंगे।
મેટ્રિક સ્કોલરશીપ બંધ કરવાથી અમારા છોકરાઓને અન્યાય થાય છે અને તમારા મારફતે ઉપર તમારે મુખ્યમંત્રીશ્રીને પહોંચાડવાનું. અમારા છોકરાઓ જીએનએમ કરે, એનએમ કરે, મેડિકલમાં જાય, બધાને જે શિષ્યવૃત્તિ મળતી જો અટકી જશે તો આદિવાસી સમાજના લાખો છોકરાઓને શિક્ષણ મળવાનું નથી. એટલે આ કોઈ પણ હિસાબે અમારી અરજી મંજૂર તમારે આગળ કરવાની. ને દીકરા, તમારે કઈ કેવું છે? તમારી જાતે ભણાવવાનું છે? સ્કોલરશીપથી જ ભણાવવાનું છે ને? આ છેલ્લી લડાઈ નથી. ઉપવાસ પર બેસવું પડે તો બેસવું બેસવું ને? Thank you. છોકરા છોકરીઓને ત્યાં નોકરી મળે છે. હવે આ જો અટકી ગઈ, એમના વાલીઓ તો કોઈ સંજોગમાં પૈસા ચૂકવી જ નથી શકવાના. Okay, thank you.
ચાલો બેટા. સરકારના પંચોતેર ટકા સહાય અને રાજ્ય સરકારની પચીસ ટકા સહાયમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વેકન્ટ કોટામાં પ્રવેશ મેળવતા હતા અને એમને ફ્રીમાં ભણવાનું મળતું હતું. ત્યારે અત્યારના નવા પરિપત્ર પ્રમાણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના જીઆરથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું શિક્ષણ લૂંટાઈ જવા પામ્યું છે અથવા હવે પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ આગળ ભણી શકવાના નથી. એ ભય હેઠળ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ચાલી આવી રહી છે ચાલવા દેવો. અગર આ જો બંધ કરવામાં આવશે તો અમે આવેદનપત્ર આપ્યા બાદ અમારું આંદોલન હજુ તેજ કરીશું, અમે ધરણા પ્રદર્શન કરીશું અને કલેક્ટર કચેરીનો ઘેરાવા જેવા કાર્યક્રમ પણ કરીશું. અમે જુદા જુદા જિલ્લામાં આવા કાર્યક્રમ કરવાના છે. અમારી માત્ર એક જ માંગણી છે, જે રીતે આગળથી ચાલી આવે છે એ રીતે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ રહેવી જોઈએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.